જુનાગઢ ભવનાથ ક્ષેત્રમાં શ્રીકાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ગિરનાર પર તેમજ ભવનાથ ક્ષેત્રમાં સતત ત્રણ કલાકથી અવિરત વરસાદ ચાલુ રહેવાથી લોકોને ગયા વર્ષની જૂની યાદ તાજી કરાવી. ધોધમાર વરસાદને કારણે ભવનાથ ક્ષેત્રમાં પાણી જ પાણીથી યાત્રિકોને ગિરનાર પર અવનજવન માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ભવનાથમાં રોડ રસ્તા ઉપર ગોઠણડૂબ પાણી વહેતા થવાથી જાણે ધસમસતી નદીનું વહેણ વહેતું હોય એવો આભાસ થયો હતો. બે કલાક સાંબેલાધાર વરસાદથી ગિરનારમાંથી વહેતી સોનરખ નદી ગાંડીતુર થઈ રહી છે. ભવનાથમાંથી નવા ભવનાથ તરફ જવા માટેનો રસ્તો નરક નદીનો એકમાત્ર પુલ કે જેના ઉપરથી પણ કમર સુધીનું પાણી વહી રહ્યું છે, એથી આવન જાવન માટે વાહનોના થપ્પા લાગી ગયા હતા. નવા ભવનાથ તરફ જવાનો રસ્તો પણ થોડા સમય માટે બંધ થઈ ગયો હતો, જેથી નવા ભવનાથ, મિનરાજ શૈક્ષણિક સંકુલ, પ્રકૃતિધામ તેમજ અલગ અલગ સાધુ સંતોના આશ્રમમાં રહેતા લોકોને આવન જાવન માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા અવિરત વરસાદથી ભવનાથ ક્ષેત્રના લોકોને ગયા વર્ષની જળ હોનારત તાજી થઈ એવું અનુમાન થયું હતું. વધુમાં હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ કરેલી છે, જેને જોતા અહીંના જનજીવન ઉપર અને ગિરનાર પર જતા યાત્રિકો ઉપર માઠી અસર થવા પામી છે. છતાં ગિરનાર પર જતા શ્રદ્ધાળુની અખંડ શ્રદ્ધા વિશ્વાસની સાથે યાત્રા પાર કરી અને નીચે ઉતરતા પણ નજરે પડી રહ્યા છે. સંવાદદાતા ચલાજી ઠાકોર, દીવ MIRROR NEWS, જુનાગઢ.
નમસ્કાર મિત્રો, આપને જણાવી દઉં કે ગિરનારજી પર અખંડ અને અતૂટ શ્રદ્ધા રાખનાર યાત્રિકો આવા ભયંકર વરસાદમાં પણ રેનકોટ કે છત્રીનો સહારો લઈ અને ગિરનારની યાત્રા પાર કરી રહ્યા છે. છેલ્લા છત્રીસ કલાકથી સમગ્ર સૌરાષ્ટ્રને બાનમાં લેતા મેઘરાજા મેઘરાજાની આવી ધમાકેદાર એન્ટ્રીના કારણે સૌરાષ્ટ્રના કંઈક તાલુકા જળમગ્ન બની ગયા છે. ગિરનાર સિવાય બહારના વિસ્તારમાં જનજીવન ઠપ થઈ ગયું છે. ત્યારે ગિરનારમાં યાત્રિકોનો અવિરત પ્રવાહ ચાલુ રહેતા યાત્રિકોની અખંડ શ્રદ્ધા પ્રસ્તુત થાય છે. સૌરાષ્ટ્રને જાણે મેઘરાજાએ ચારે કોરથી બાનમાં લીધું હોય એવું વિડીયોમાં વર્તાઈ રહ્યું છે. વધુમાં આપને જણાવી દઉં કે આટલા અવિરત વરસાદ છતાં પણ હવામાન ખાતાએ ચાર ચાર પ્રકારની સિસ્ટમ સૌરાષ્ટ્ર પર ઝણૂબી રહી હોય એવું વારંવાર ટીવી, મીડિયા કે પત્રકારો દ્વારા કે છાપામાં આવતા તમામ સમાચારોમાં અત્યારે એલર્ટ મોડ પર છે. જી ભાઈ, તમે ક્યાંથી આવો છો?
કચ્છ.
કચ્છમાંથી આવો છો. અચ્છા, તમે ગિરનાર પર દર્શન કરવા ગયા હતા?
હા, સવારે છ વાગે નીકળ્યા હતા, પછી હવે બસ અત્યારે પહોંચ્યા.
બરાબર. કેટલા વાગે ચડ્યા હતા? બરાબર. અચ્છા, છ થી માંડી અત્યાર સુધી વરસાદ સતત ચાલુ જ છે ગિરનાર ઉપર.
ચાલુ જ છે બસ.
અચ્છા, ગિરનાર ઉપર આજે કુદરતી વરસાદ સાથે તમને નજારો કેવો લાગ્યો?
નજારો ખૂબ સરસ, વાદળ આવીને સ્પર્શતા એવું અનુભવ થતો હતો એમ.
બહુ મજા આવી ગઈ. બરાબર, સારા એવા અનુભવ થયા. સરસ સરસ. મારી.